વાહ.
ઘડીક નિરાંત રાખજો, ના કેવું હોય ને તો મારામાં જ કુરકુરિયા લઈ લેજો, મારા બજેટમાં જ કાપી લેજો. પણ તમારા છોકરા બહુ ઝાઝા એલા, અમુક તો અમુક તો પેલા ફુગા ઉડાડતા હતા. એલા પૈસા ઉડાડો ને ફુગા શું કરવા ઉડાડો? અને ખરેખર આમ જો, ખરેખર અહીંયા છોકરા બુદ્ધિશાળી હો. નકર એક છોકરાનો જન્મ થયો, છોકરો એવો રૂપાળો આવ્યો ને મારે આમ જો વાત ન પૂછો. સોસાયટીમાં ચર્ચા થઈ ગઈ, વાહ ભાઈ વાહ, આમ જો કેવડો રૂપાળો છોકરો, આમ જો આવો છોકરો ન હોય, વાહ વાહ ભાઈ વાહ, આવો રૂપાળો છોકરો વાહ. થોડોક ટાઈમ થયો ને તે એને બીજો દીકરો જન્મ થયો. એટલે હાલે આ તો સેમ ટુ સેમ પેલા જેવો જ છે. હે સેમ ઈ શીખલ હોય એટલે આમ જો કટ ટુ કટ એટલે સેમ ટુ સેમ, વાહ ભાઈ વાહ સારું. થોડાક ટાઈમ થયો ત્રીજા દીકરાનો જન્મ થયો, એ કે આ સેમ ટુ સેમ, આ ત્રણેય હરખા જન્મ છે એવા લઈ જાય બબે વર્ષે. એ કે બાપા શું ધંધો કરે તો એ ખબર પડી, અને બાપાને ઝેરોક્સની દુકાન હતી. એટલે મજા આવશે, આનંદ આવશે ને મોજ જ કરવાની છે ભગત. અને અપેક્ષાબેનમાં ઘણી તમે દાદ આપી, એકવાર અપેક્ષાબેનને જોરદાર તાલીથી વધાવો પેલા. ખૂબ સરસ તમને મજા કરાવી, હજી તમને આનંદ કે ભાઈ તું બેસી જા, આમ જો બેસી જા, ઠેક અમારે લાલુભાઈનો જ લાગે. વાહ ભાઈ વાહ, ના ના તો તને કાંઈ ન કહેવાય. અને કેવા સરસ બેને ગીત ગાયા હે, મજા આવી ગઈ. વ્રજ મને કોણ લઈ જાય હે, નકર અત્યારે ઇન્સ્ટાગ્રામમાં એક જ હાલે છે મોએ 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 મોએ. પણ બેને ખૂબ સરસ આનંદ કર્યો, મજા. અને હજી બેન આનંદ કર્યો છે, પણ હું મજા કરાવી દઉં. કલાક આનંદ કરવી આપણે હાસ્ય જીવનમાં જરૂરી છે. સાહેબ અમારે એકવાર સાહેબનું નામ હું સાહેબ હું સાહેબ જ કહું છું, હરીશભાઈ. એકવાર હરીશ સાહેબને જોરદાર તાલીથી વધાવો. મને કે તમે ઉપાધિ નહીં કરતા હે કે? બિલકુલ ઉપાધિ નહીં કરતા અમારા ગામમાં. નહીં સાહેબ ઉપાધિ નહીં, નકર મજા આવી હો, ખરેખર અમને આનંદ આવ્યો. નકર દાદા મને મારે બા મને બહાર મળ્યા,
અહીંયા હું આવલો?
મેં કીધું દાદા પ્રોગ્રામ છે પ્રોગ્રામ.
કોણ કોણ
મેં દાદા હું ને અપેક્ષાબેન છે.
જમાવજો હે કે?
મેં દાદા તમે કેટલા વર્ષથી અહીંયા છો? મારે તો આપણે સિત્તેર વર્ષ થઈ ગયા. કીધું તમે જમાયું? મને કે એવી હું વાત કરે યાર. એટલે મને સહજતાથી પૂછાઈ ગયું સાહેબ. મેં દાદા કેટલા દીકરા એ તો કયો.
ચાર દીકરા.
મેં પેલો દીકરો શું કરે? સવા નવે કંઈક લેપટોપ કે કમ્પ્યુટર સામે બેઠી છે, બેસી જતો છે, સાડા ત્રણે ઊભો થાય શેર બજાર. મેં તો ઓ વાવ. મેં કીધું જોજો નિફ્ટીમાં ચીપટી ન આવે.
મેં દાદા બીજો દીકરો એ તો અમારે ખેતીવાડી કરે ને. મેં વાહ દાદા વાહ, સરસ, સારો ધંધો. ત્રીજો એ તો હીરામાં છે, ડાયમંડ ડાયમંડ. મેં વાહ. ચોથો એ કે ચોર છે. મેં કીધું ચોર છે ઘેરે શું કરવા રહી છે? એ કે અત્યારે એ જ ઘર હાકે છે, બાકી આ ત્રણ તો હાવ નવરા છે. એ કેમ છે? હા, એટલે મજા આવશે, આનંદ આવશે ભાઈ. ઠેકા વરહવા જતો લાગે છે. વ્યવસ્થા આ બાજુ જ ભાઈ, મારે આવ્યો છે. હા, અમારે આજ કરવાનું છે ચાલુ પ્રોગ્રામમાં. અને છોકરા જાય એટલે ખબર પડે વ્યવસ્થા કઈ બાજુ છે, સમજ્યા? નકર આપણો જમાનો ગોદડી વાળો હતો. આપણી ગોદડી ભીની થતી, માપને હુકી ગોદડી હુવરાવતી અને ભીની ગોદડી માં હુતી. આપણો જમાનો. અત્યારના છોકરા તો મેની પોકો પેન્ટ્સ, ઓલા ડાયપર આવી ગયા, તીન ક્લાસ કી શક્તિ શોકે એક મેની પોકો પેન્ટ્સ. હા, એટલે બધા અત્યારનો યુગ આવો બેઠો છે. છોકરા બુદ્ધિશાળી થઈ ગયા, બરાબર? મજા આવે છે ને ભાઈ જોવાની આવ. અને ખરેખર આમ જો ભાઈ, જેટલો સંબંધ વહેલો થાય એટલો કરી નાખજો, બરાબર? અને અત્યારે બાયોડેટા સિસ્ટમ આવી ગઈ છે. મારે આવ્યો તો એટલે મને ખબર હોય ને, છોકરો છોકરો એકબીજાને બાયોડેટા જોવે, વાહ સારી છે. પાછું એ નામ ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરે. ઇન્સ્ટાગ્રામમાં શું આવે ખબર? મિસ ક્યુટી પાઈ, વાહ વાહ. પાછો નીચે બાયો લખેલો હોય, બાયો એ વાંચવાનો, ચોકલેટ લવર, ગામના પૈસાની. બીજું કેક મર્ડર. અને ત્રીજું તો એવું હોય ને, આ વિશ્વાસ જ ન આવે, don't believe in love. લે શરમ કરો, કંઈક શરમ કરો. હજી કાલ વીર નર્મદ ભાળ્યા હતા તમને. હા, એટલે મજા કરો, આનંદ કરો. અને અત્યારે બધું ઇન્સ્ટાગ્રામનો યુગ આવી ગયો, ઇન્સ્ટાગ્રામનો. અને અત્યારે જેટલા જુવાનિયા બેઠા ને આનંદ શું કરવા કરે? ઇન્સ્ટાગ્રામ. કેમ કે આ બધા ફેક આઈડી ચાર વગાડ દેશે. અને ફેક આઈડી વાળો કે હતો ને, ભાઈ મારી સાથે હવે આટલી બધી વાત ના કરો, હું છોકરો છું, તોય કરો ને, લ્યો બોલો. હરખ એટલો છે અંદરથી, સમજ્યા? અને આમ જો ખરેખર જેટલા જણા બેઠા એને કહી દઉં, જલ્દી સંબંધ કરી વાળજો. કેમ કે આ નવો નવો સંબંધ હોય ને તઈ જ હોય, દીકુ દીકુ, પછી એમ તો દીકુ ને બે જીકુ, સમજ્યા? એટલે એ પ્રમાણે યુગ આવી ગયો ભાઈ. હા, સમજ્યા? એમાં એક જણો દોઢ ડાયો વાળંદની દુકાને દાઢી કરવા ગયો, સમજ્યા? વાળંદ દાઢી કરતા કરતા કહે, ભાઈ હમ કાલ ગામમાં રાટા ચોર આવેલા, બધી ખબર હે? બધી ખબર મને, બધી ખબર હોય. તું હું મને સમજે? હું ચોર કાંઠી આવેલા, કાં ગયા, સેન્ટી તિજોરી તોડી, તિજોરીમાંથી કેટલું ઘરેણું ચોર્યું, એ ઘરેણું કાં વેચીને કેટલા રૂપિયા ટાઉડી, આપણે બધી ખબર હોય ભાઈ. હશે ભાઈ, તને તો ગામમાં આમ તો બી નવરો છે, જમીન તો છે નહીં, વેચી નાખલી છે જુગારમાં. વાળંદ પાછું દાઢી કરવાનું, સમજ્યા? થોડીક વાર થયું ને ગામમાં પોલીસનો ડબ્બો આવ્યો અને વાળંદની દુકાન જ ઊભો રહ્યો. વાળંદને કે, એ કાલ રાતે ચોર આવેલા, કઈ ખબર છે કે નહીં? કે સાહેબ મને નથી ખબર, આને બધી ખબર. બે ને બે બે જા.
બે જા, ચાર પાંચ ઝાપટો છોડાઈ ડબ્બામાં ચડાવી દીધો, સમજ્યા? સાત દી સુધી જેલમાં રાખ્યો, સાત દિવસ સુધી હો. સાત દિવસ પછી પાછી દાઢી વધી ગઈ, સમજ્યા? તે છૂટીને આવ્યો ને એને વાળાની દુકાને દાઢી કરવા ગયો. વાળાને દાઢી કરતા કરતા કે ભાઈ હમ કાલ ગામમાં રાતે કૂતરા ભસતા હતા, કઈ ખબર નથી, આજ કઈ નથી ખબર, આજ નહીં ખબર ભાઈ મને. એટલે બહુ દોઢું ન થવું, સમજ્યા? એમ જેમ ભાઈ, એવું નથી, જરૂરી નથી કે આ ભાઈઓમાં દોઢ ડાપણ, બહેનોમાં દોઢ ડાપણ હોય, બહેનોમાં દોઢ ડાપણ. આ ફેસ એક્સપ્રેશન જોક છે, આ મોઢા ઉપર જોવો ને તો વધારે મજા આવશે. હમણાં એક બેન બહુ સારા એવા મૂર્તિકાર હતા, સમજ્યા? બહુ સારા એવા મૂર્તિકાર હતા. અને સાહેબ એને ખબર પડી કે મારું મૃત્યુ નજીક છે. અને જોજો હવે યમરાજ રે ને, યમરાજ એ ડુમસ ને આ બાજુનો જે કાંઠા વિસ્તાર રહ્યો ને, એમાં જે પીન મરી ગયા હોય ને એને લેવા નથી આવતો. હો સાહેબ, પીન જે મરી ગયા હોય ને એને લેવા નથી આવતા. કાં આપણા એને ઉતાર કે અરે તું ઉતર પાડો, હું આ કઈ આપણા પાડા આ કે યમરાજ વાંહે બેઠા હોય, બરાબર? અને એમાં એ બેન બહુ સારા એવા મૂર્તિ કરતા ને એને ખબર પડી કે મારું મૃત્યુ નજીક છે, એટલે એની જેવા સેમ ટુ સેમ બે સ્ટેચ્યુ ઊભા કર્યા, પૂતળા. અને નક્કી કર્યું જેદી યમરાજ લેવા આવે તેથી પૂતળા ભેગી વચ્ચે ઊભી રહી જાવ, એટલે યમરાજને ખબર નહીં પડે આમાં ઓરિજિનલ કોણ છે. હો, યમરાજને થોડુંક ઉઘરાણીનું કામ હતું, એટલે યમરાજે ચિત્રગુપ્તને કીધું કે ચિત્રગુપ્ત ઇધર આવો બચ્ચે, સુરત જાઓ, આલુ પૂરી ખાઓ ઓર એક બેન કા જીવ લેકે આવો. તો ચિત્રગુપ્ત તો આવ્યું, પણ બેનને તો ખબર હતી જ મારું મૃત્યુ નજીક છે. તો બેન તો પૂતળા ભેગા વચ્ચે ઊભા રહી ગયા. ચિત્રગુપ્ત ક્યાં તો ટણે હરખા દેખાડા, કોનો જીવ લેવામાં, કોને અફાડી લાખું? બેન તો હજર ડુમસ બાજુના. ચિત્રગુપ્ત જતો રહ્યો, ખબર નહીં પડી કોણ ઓરિજિનલ. યમરાજ કે ઇધર આઓ ચિત્રગુપ્ત, બોલો બાપુ, ક્યાં ગયે? सूरत में गए थे कि नहीं? बापू गया था, आलू पूरी खाया बापू, खाया चीज वाला खाया बापू। तो बहन बहन कहाँ पे है? वो बहन कहाँ पे है? बापू बहन का जीव लेने गया था, लेकिन बहन बहुत बुद्धिशाली है बापू। क्या हुआ બાપુ? એને સેમ ટુ સેમ એની જેવા બે પૂતળા ઊભા કર્યા અને બે પૂતળાની વચ્ચે ક્યાંક ઊભી રહી કે ખબર નથી પડતી કોનો જીવ લેવો. યમરાજ કે લાઓ મેં જાતા હું, ખાઉસા ખા કે આઉંગા, તેરે લીએ પાર્સલ લાઉંગા. યમરાજ આવ્યો, બેનને યમરાજ આવે તોય ચિત્રગુપ્ત આવે જે હોય, બેનને ખબર હતી કોઈક લેવા આવવાનું, બેન તો પાછા હાજર જ હતા. યમરાજ કે તો તૈણી હરખા દેખામાં કોનો જીવ લેવો?
યમરાજને પછી લાઈટ થઈ, ઓહે આ તો લેરીસ છે, અને આવા સરસ પૂતળા હોય અને હું સેલ્ફી નહીં લઉં? જેવા યમરાજ આમ સેલ્ફી લેવા ગયા ને ઓલા બેન આમ કર્યું, હમ બેહી જા, ચાલ ડબામાં બેસ, ડાલ બેઠ, લુખેશ બેઠ. હવે ત્યાં સીધી ઊભી રહી હોત તો પણ નહીં, સેલ્ફી આવી ગઈ ને, ઉમ, બંધ કરી દેવા, બંધ કરી દેવા. અને મેં તમને પહેલા કીધું ભાઈ, તાલ્યું પાડજો. અને આમ જો આ સ્લીપિંગ કાર્યક્રમ છે, સુતા સુતા સાંભળો, પણ ફાટેલા મોજાવાળા પગ હકેલ લઈ ગયો. આજે અંગૂઠા બહાર આવ્યા ની હકેલ લ્યો, બાકી તમ તારે લાંબા થઈને હુવો, સમજ્યા? હા, નકર જો આ મારો ભાઈ રહ્યો, અમે હરિદ્વારની મારે ટ્રેન હતી, સમજ્યા? એટલે ટ્રેન એક કલાક મોડી હતી, એટલે સુરતની બહાર બિસ્મિલ્લા થીકશેક છે. સુરતની બહાર કોઈ કપલમાં ગયું હોય છે, કોઈક એમને ગયું હોય છે, બિસ્મિલ્લા થીકશેક છે. એટલે ટ્રેન એક કલાક સાહેબ મોડી હતી. એટલે મેં મારા ભાઈને કીધું, હાલ ને થીકશેક પીવી આપણે, ટ્રેન એક કલાક મોડી છે. તો તમે બે થીકશેક પીતા, સમજ્યા? એમાં એક જણો સિગરેટની શર્ટ મારીને કહેતો હતો, ચુપ ચુપ કે ખડે હો, જરૂર કોઈ બાત હે. બધા કાળા તડકાનું કોઈ દેખાતું નથી, કેસે કોને? થોડીક વાર બીજી શર્ટ મારી, ચુપ ચુપ કે ખડે હો, જરૂર કોઈ બાત હે. તો કાળા તડકાનું કોઈ દેખાતું નથી, કેસે કોને? પછી જોયું એક લીમડાનું ઝાડ હતું, એ નીચે એક બેન લાલ સાડી પહેરીને ઊંધું ફરીને બેઠા. મેં ઠેકા દીકરો આને કહેતો લાગે. થોડીક વાર ને ત્રીજી ચટ મારી, ચુપ ચુપ કે ખડે હો, જરૂર કોઈ બાત હે. ઓલા બેન ઊંધું ફેરા, યા પ્યાલી મુલાકાત હે, યા પ્યાલી મુલાકાત હે. લેતો ચાલે એટલે તને ખબર પડે. એટલે દોઢું ન થવું બહુ, જ્યાં પડ્યા હોય ને ત્યાં પડ્યા રહેવાનું, સમજ્યા? જ્યાં પડ્યા હોય ત્યાં પડ્યું રહેવાનું. અને આમાં પ્લેનમાં કેટલા જણા બેઠા? પ્લેનમાં જરાક હાથ ઊંચો કરો તો. ઓહો, તમે બેઠલા એમ કે પ્લેનમાં બેઠા, અટાણે તો તમે સાઉન્ડની પેટી પર બેઠલા છો. જોજો ડબાઈ નહીં જાય, નહીં તો બજેટ વધારે લેવા. હે કે તમે આપો બી નહીં એ મને કેમ કે તમારે સુરતી મજા આવ્યા કરો. પણ આમ ખરેખર તમારે સુરતી ભાષા મજા આવે તમારે. જો ખરેખર એક જણો મને કહેતો, મને કે ભાઈ સંસ્કૃત શીખીએ. મેં કેમ? મને કે મરી ગયા પછી સ્વર્ગમાં જઈએ તો. મેં કીધું સ્વર્ગમાં જઈએ એની માટે સંસ્કૃત શીખવું બરોબર, પણ તને કેમ ખબર કે આપણે સ્વર્ગમાં જ જવું? નર્કમાં ગયો તો? મને કે તો આપણી ભાષા છે જ ને, એમ કે અફાડી લાખે, સમજ્યા? સુરતીની ભાષા મજા આવ્યો. પાંચ શબ્દમાં ત્રણ વર્ડ્સ હોય, પણ સુરતી સુરતી અમને મજા આવ્યા કરો, આનંદ આવે. ઓ એને તમારે ત્યાં પ્રોગ્રામ એટલે અમને આનંદ આવે. નકર સાહેબ મને મળ્યા હતા વીસેક દિવસ પહેલા, મને કે પ્રોગ્રામ નક્કી કરવો છે, શું બજેટ લઈ? મેં બજેટની ચિંતા રહેવા દો, પ્રોગ્રામ કરો. મને કે નહીં, કંઈક એક ફિગર આપી દે ને. કીધું સાહેબ ઘરનો પ્રોગ્રામ છે તો આંકડાનું રહેવા દો ને, પ્રોગ્રામ કરો. મને કે નહીં, કંઈક એક ફિગર આપી દે, મારે કમિટીમાં કહેવું પડે. મેં ધાર્યા હોય એનાથી પાંચસો ઓછા હાલજો. મને કે પાંચસો જ ધારેલા. નહીં, આ તો સટર પાર્ટી છે, બરાબર. આવું એટલે મજા આવશે, આનંદ આવશે. અને આનંદ કરવા તો આપણે ભેગા થયા છે. હવ બાકી.